જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, આજે આપણે બે હજાર પચીસમાં અનંત ચતુર્દશી ક્યારે આવશે, તેનો શુભ સમય શું છે, ચતુર્દશીનું મહત્વ શું છે તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક નવા વિડીયાની માહિતી તમને મળતી રહે. ધન્યવાદ. અનંત ચતુર્દશી એ હિન્દુઓના મુખ્ય તહેવારોમાંનો એક તહેવાર છે. આ દિવસે ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને શાંતિ, પ્રેમ, સમૃદ્ધિ તેમજ નકારાત્મકતા દૂર કરવા માટે પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું અનંત ચતુર્થીના શુભ મુહૂર્તો વિશે. અનંત ચતુર્થીનું મુહૂર્ત છ સપ્ટેમ્બરના સવારે ત્રણ વાગ્યાને બાર મિનિટે શરૂ થશે અને સાત સપ્ટેમ્બર રાત્રે એક વાગ્યાને એકતાલીસ મિનિટ સુધી રહેશે. એટલે કે છ તારીખના રોજ વ્રત રાખવાનું રહેશે. હવે આપણે વાત કરીશું કે અનંત ચતુર્દશીના દિવસે વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી અને પૂજા સામગ્રીમાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. તો મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે ભગવાન વિષ્ણુની અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ માટે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, પૂજા માટે નિયુક્ત જગ્યા સાફ કરો, લાકડાની ચોકી મૂકો અને તેને સ્વચ્છ લાલ કે પીળા રંગથી ઢાંકી દો. ચોકી પર ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટો સ્થાપિત કરો. હવે પૂજા સામગ્રીમાં કળશ પાણીથી ભરેલો, રોલી, ચોખા, પીળા ફૂલ, ચંદનની પેસ્ટ, ચૌદ દુર્વા અથવા ચૌદ ફૂલો, ચૌદ પૂરીઓ, ચૌદ મીઠાઈઓ જેમ કે ખીર કે લાડુ, એક પવિત્ર દોરો કે જેને અનંત સૂત્ર કહેવામાં આવે છે. અનંત સૂત્ર કપાસ અથવા તો રેશમનું હોવું જોઈએ, જે હળદર અને કુમકુમથી બનેલું હોવું જોઈએ. તેમાં ચૌદ ગાંઠો હોવી જોઈએ. હવે પૂજાની વિધિ કઈ રીતે કરવી તેના વિશે વાત કરીએ તો સૌ પ્રથમ દીવો અને અગરબત્તી પ્રગટાવો. ભગવાન વિષ્ણુને ફૂલો, મીઠાઈઓ, પાણી અને પ્રાર્થનાઓ અર્પણ કરો.
આ ઉપરાંત અનંત ચતુર્દશીની કથા સાંભળો અથવા તો વાંચો. કોઈ પણ ઈચ્છા કે પ્રાર્થના કરતી વખતે પુરુષો માટે જમણા હાથ અને સ્ત્રીઓ માટે ડાબા હાથ પર અનંત સૂત્ર બાંધો. ત્યારબાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો અને છેલ્લે ભગવાન વિષ્ણુની આરતી કરો. આ દિવસે કેટલાક ભક્તો સંપૂર્ણ ઉપવાસ કરે છે, જ્યારે કેટલાક ભક્તો સાત્વિક ખોરાક લઈને, એટલે કે ડુંગળી કે લસણ વગરનું અને શાકાહારી ભોજન લઈને વ્રત પણ કરે છે. અનંત ચતુર્દશીના વ્રતને શુદ્ધતા, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે પાળવાથી આધ્યાત્મિક ઉન્નતિ અને ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અનંત ચતુર્દશીના વ્રતના કેટલાક આધ્યાત્મિક અને ભૌતિક લાભો પણ થાય છે. આધ્યાત્મિક લાભો જેમ કે પાછલા જન્મના નકારાત્મક કર્મો અને પાપોને શુદ્ધ કરે છે. માનસિક શાંતિ અને સ્પષ્ટતા, આંતરિક શક્તિ વધારે છે. શ્રદ્ધા અને શિસ્ત મજબૂત બને છે. ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિ અને આધ્યાત્મિક જોડાણ થાય છે. ક્ષમા, ધીરજ અને અહંકાર મુક્તિને પ્રોત્સાહન મળે છે. આ ઉપરાંત અમુક ભૌતિક લાભ જેમ કે નાણાકીય નુકસાન અને અન્ય કમનસીબી સામે રક્ષણ આપે છે. વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સ્થિરતા આવે છે. આરોગ્ય, ભાવનાત્મક ઉપચાર અને સુખકારી વધે છે. કૌટુંબિક વિવાદો અને વિભાજનનું નિરાકરણ થાય છે. લાંબા ગાળાના લક્ષ્યો અને પ્રયાસો તરફ સફળતા દેખાય છે. અને એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ સાચી ભક્તિ અને અનંત સૂત્ર બાંધે છે, તેમના ઉપર ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા રહે છે. અનંત ચતુર્દશી એ ફક્ત પૂજા વિધિનો દિવસ નથી, એ યાદ અપાવે છે કે જીવનમાં બધું આવે છે, જાય છે, છતાં દિવ્યતા હંમેશા હાજર રહે છે. તે આપણને ભગવાન વિષ્ણુના અનંત સ્વરૂપ તેમજ ગણેશ વિસર્જનની ભાવનાત્મક વિદાય સાથે જોડે છે. તો મિત્રો, હું આશા કરું છું કે મેં આપેલી માહિતી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.